Hello YouTube family, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો, હું પણ મજામાં. સ્વાગત છે તમારું બધાનું મારા આજના નવા બ્લોગમાં. તો આજે આપણે બપોર પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે આપણે વાડી આવી ગયા છે, કેમ કે આપણે કાઢવાની છે આજે માંડવી. થેસરમાં માંડવી કાઢવાની છે. જો અમે બધા આવી ગયા છે અને આજે કાઢવાની છે થેસરમાં માંડવી વિજાકાની ઓલે. તો હાલો હમણાં થેસર આવે પછી આપણે જઈએ વાડીએ. તો જો અહીંયા રવિ છે, જામફળને એવું ખાઈશ કા રવિ? આ પુતાબેન છે. કેમ છે પુતાબેન?
મજા. હાલો કામ કર.
પુતાબેનને કામ કરે છે. અહીંયા શું છે, ગોપીબેન હુતા છે.
એ ગોપી, અમે તો ભૂતા છું.
એ ગોપી કેટલા જગાડે તોય જાગતી નથી. જો ગોપીબેન ના પિયુષભાઈ આયેલા આવે છે. કેમ છે પિયુષભાઈ?
સારું છે. ના વાસો તું.
હાલો આપણે અત્યારે ખેતરમાં જઈએ, કેમ કે અત્યારે થોડુંક માંડવીનું દવણું કરે છે અને પછી થેસર આવે પછી માંડવી કાઢવા જવાનું. તો હાલો આપણે પેલા દવણું કરે ત્યાં જઈએ. તો અત્યારે જો અમે બધા માછલી જોવા આવ્યા છીએ, કેમ કે અમે કુંડીમાં માછલી નાખી છે.
તમને કઈ દેખાય નહીં.
હા, અમને એમથી તો માંડ માંડ દેખાય છે, તમને દેખાય છે ને? અમે બધા આવ્યા છે. એ માનું, હું લેવા આવીશ?
માછલી જોવા.
તું હું લઈને આવી હતી?
સોખા.
નાખ્યા?
હા.
દેખાતી નથી પણ.
જો ડોલે ઘોડો થાય અમને.
તો અત્યારે જો થેસર આવી ગયું છે અને અમે જઈએ છીએ હવે ખેતરમાં. સલાખાને એવું લઈ લીધું છે અને આ બાજુ બધી માંડવીને એવું છે, હવે કાઢવાની છે. હાલો આપણે જઈએ હવે ખેતર. તો અત્યારે જો માંડવી કાઢવાનું ચાલુ થઈ ગયું છે.
એ મારો તારી
હવે વિલાસ કે ગાહડિયું હારે. હું તો હારવાની છું.
હાલો કેમ મંદો. હા કેમ લે કડકમ હાલો.
હમણાં ક્યાં હતું જ નથી. તો અત્યારે જો બધા પાથરા ઉપાડે છે આમ, અને આપણે અહીંયા બેઠા છીએ હજુ ઘડીક પોરો ખાવા. અને આમ હવે તો
સલાખા હોવા જોઈએ ને, બીજા બીજા પાંચ તો જોવે હજી જોઈ.
જો રવિ સલાખા લઈને આવે છે ઘણા બધા, જો એટલા બધા
બાવીસો રૂપિયા દાદા, પચીસો દાદા? પણ આ જોયેલી જ આવે તમ તારે. તો પણ એને તું વાત કરી લે. મેં તો તારે.
આ નીકળતી નહીં.
રખા બેટા જાને. અત્યારે જો અમે બધા નાસ્તો કરવા બેસી ગયા છે. કા ગોપી બેન, કા માનો, મજા આવે? તો અત્યારે વાગ્યા છે આઠ ને હજુ માંડવી નીકળી રહી નથી અને અમે આવી આવ્યા છીએ ઘરે. બધા બેઠા છે,
આપણે ઊભા છીએ.
દેખાય.